આની અંદર આપણે ખાલી એક જ ટીપું મૂકેલું છે. જોવો આ તમે સૈયો જોવો તમે, આમ જોવો તો આની ગાંઠ જોવો, જોવો અંદર હાવ પોલી થઈ ગઈ ને સુકાઈ ગઈ છે અંદરથી જોવો તો.
હા બરોબર છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? રામ રામ, જય માતાજી. ડાયરા ને જો હે ને આ ભાઈનો વિડીયો ઉતારવા આવ્યા છે, કારણ કે આપણે તો ભાઈ બ્લોગ ચાલુ કર્યો બપોર વિચારે. ભાઈનો હે ને ભાઈ ઇન્સ્ટાગ્રામમાં ધૂમ મસાઈ દીધી, કંઈક 4 લાખ ઉપર વિડીયો ગયો છે સૈયાનો. સૈયામાં એની હે ને ભાઈ દવા મૂકી હતી ને, આ પૂંપી હું દવા ભરીને મૂકીને મૂકી હતી ભાઈ. ભાઈ આમાં ભાઈ લોકોનો બહુ સપોર્ટ હતો, એટલે આમ સપોર્ટ એટલે ભાઈ કમેન્ટો ભાઈ ઢગલા એટલે ઢગલા કરી નાખી. એ કે ભાઈ કઈ રીતે સૈયો કાઢવો, તો એ કે દવાનું નામ શું છે, દવાનું નામ શું છે ભાઈ, દવાનું નામ શું છે ભાઈ. એ રીતે ભાઈ દવાનું નામ કઈ રીતે ભાઈ દઈ દેવું ભાઈ, પ્રમોટ કરે છે વિડીયો વિપુલભાઈ.
मैं नहीं बताऊंगा।
અમે આવ્યા છે અહીંયા થોડુંક શૂટિંગ કરવા, કારણ કે ભાઈને બ્લોગ આખો બનાવીને યુટ્યુબમાં અપલોડ કરવો છે ને પાછું ઇન્સ્ટાગ્રામ પર ફેમિલીને એને બતાવવું છે કે ભાઈ વિડીયો આખો આખો અપલોડ કરી દીધો છે. તો ભાઈ સૈયાનું રિઝલ્ટ એક નંબર સારું છે. જુઓ બધાય ભાઈ છે ને તો આપણા મોલને ભાઈ કંઈ નુકસાન ન થાય, સૈયો બરી જાય, પાછું નેદવોય ન પડે. એટલે ભાઈ આવતા વર્ષ સુધી છે ને ભાઈ લગભગ 75% જેવું ભાઈ રાહત જેવું થઈ જાય એમાં. એ રીતની કંઈક દવા મૂકી દીધી છે ને. હાલો વિપુલભાઈનું શૂટિંગ આપણે ચાલુ કરી દઈએ ને એ ચેનલનો વિડીયો પડશે ને એટલે આપણી ચેનલનો ભાઈ તેમની લિંક આપી દો.
તમે જાજો જોવો
તો ભાઈ હે ને ફાઇનલી વિપુલભાઈનું શૂટિંગ આપણે ચાલુ કરી દીધું છે ને એનું ભાઈ ઇન્સ્ટાગ્રામમાં ભાઈ બહુ ડિમાન્ડ છે ભાઈ સૈયાની. તો ભાઈ શું કહો વિપુલભાઈ?
તો જો આપણે રાવે રાવે આમેલા સૈયા હોય ને તો આપણે એમાં વધારે ઉપયોગ કરે, કેમ કે આખા ખેતરમાં આપણે વાવેતર હોય એટલે કઈ દવા છાંટી હગીએ નહીં આપણે, કે પપ લઈને આમાં કઈ ફરી ના હગીએ રાવે રાવે. તો આપણે ફૂફી હું આની અંદર આપણે ખાલી એક જ ટીપું મૂકેલું છે. જોવો આ તમે સૈયો જોવો તમે, આમ જોવો તો આની ગાંઠ જોવો, જોવો અંદર હાવ પોલી થઈ ગઈ ને સુકાઈ ગઈ છે અંદરથી જોવો તો.
હા બરોબર છે.
તો આ તમારે ઉપયોગ જાજુ કરે આખા ખેતરની અંદર, કેમ કે એક વર્ષની અંદર તમારા ખેતરની અંદર સૈયું રીએ નહીં. અમે તો 7
ઉભરે ઉભરે ભાઈ આને ભાઈ ઓલા દવાવાળા પ્રમોશન આપો એટલે ભાઈ આનું તો કાંઈક હાલે
कितने शानदार विचार रखते हैं जी।
ભાઈ પ્રમોશન ભાઈ દિયો. આ ભાઈ સૈયાની ભાઈ બહુ ડિમાન્ડ કરે છે ભાઈ, સૈયાની દવા કઈ વાપરી? તો ભાઈ હું કહી દઉં સૈયાની દવા કઈ વાપરી, આપણે તો કઈ આની એ ચેનલમાં મૂકવાનું નથી વિડીયો. તો ભાઈ છે ને ગ્લાયસલ દવા વાપરી છે ને ઓલી પિચકારી નથી આવતી નોર્મલ ભાઈ 5 રૂપિયાની આવે, એ ભરીને એક એક બબે ટીપું આ સૈયા મહિને મૂક્યું છે. તો આ મોબાઈલમાં કાંઈ માહિતી આપતા નથી, કારણ કે ભાઈ તો એ પ્રમોશન વાળું થઈ જાય, નહીં તો પાછું મોટી બહુ ફેમિલી લઈને ફરે છે એટલે એમાં કાંઈ ન કહેવાનું.
યુટ્યુબ ચેનલ પર.
આપણા બ્લોગમાં બધું આવી છે, એના બ્લોગમાં કાંઈ નહીં આવે. એને કાયદેસર રીતે ભાઈ દવા નામે નહીં કહેવામાં આવે એની યુટ્યુબ ચેનલમાં. તો થોડું થોડું માહિતી લઈ લઈ કે ભાઈ આ ભાઈનો બ્લોગ ચાલુ કરે.
તો આજે આપણા 30,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. વિડીયો બનાવી દઈએ આપણે કે માહિતી દઈ દઈએ આપણે, તો તમે સપોર્ટ કરજો એના માટે હંધાય.
તો ભાઈ આ ઘેર કો અહીંયા પીરા કરી નાખ્યા છે. તો હાલો આને થોડુંક છે ને બેસિક કામ કરી દઉં. પછી આ શૂટિંગ એનું છે ને ચાલુ મારે કરવું જોઈએ. આપણે ભાઈ આ ભાઈનો વિડીયો શૂટ કરી આવ્યા છે, કારણ કે બહુ ડિમાન્ડ હતી ભાઈ સૈયાની દવાની, તો એ કરી દીધો છે વિડીયો. જો એ બધું કામ કરીને હાલે છે ને. આમે ભાઈ જીરું નદી છે, નિંદામણ કામ હાલે છે જીરામાં ને. હા છે ને જીરું તો આપણું એવડું એવડું થઈ ગયું, હૈરું પૂરાઈ ગયું છે તો. ને પેલું આપણે ઘઉંમાં પાણી હાલે છે. જો વેદાભાઈ ને બધાય છે, પ્રવીણ શેઠ આમ જાય છે. બપોરનું ટાણું ભાઈ બપોર માથે લીધો, દોઢ થયો છે. હાલો મળીએ પછી. હવે એ આપણે વળી પાછા આવ્યા છે અહીંયા શું લેવા ખબર છે? બપોરના જ ત્યાં હોય, બપોરનું ટાણું વયું ગયું છે, ટાણા થઈ ગયા છે 3. જોવા ને દે છે જોયા, હા જોઈ. તો આપણે આવ્યા છીએ ભાઈ અઢી ઓટો લેવા, કારણ કે ભાઈ નેદ નાખવો જોઈએ ને. વેદભાઈ શું વેદભાઈ કરો હે? આ શું આ બધું બનાવ્યું છે? લાઈન બનાવી ભાઈ, એને લાઈન બનાવી છે ને આપણે ભાઈ આપણી વસ્તુ મળી જાય ભાગી જાય, કારણ કે આપણો ક્યારો વાહે રહી ગયા છે. રેડી જ આવડો આ હતું ભાઈ. બપોરે અહીં જમવું આપણે આવ્યા હતા ને, ત્યાં લઈ આવ્યા હતા ભાઈ આપણે, એટલે હવે પાછું લેવા આવજો, ભૂલી ગયા ભાઈ. હાલો જઈએ ફટોફટ નહીં આ ભાઈ, ત્યાંનો વ્યૂ નહીં આવું. હવે વિપુલ શેઠ દવા છાંટે છે.
આપણે બધું શું કહેવાય?
ભાઈ બબે મોટર હાલે હો, એક અહીંયા હે, એક વાં હાલે છે. પેલા તરે લાગી પાણી પી લે. એક આ ભૂંગરામાંથી આવે, એક વાયવારામાંથી આવે. હે ભાઈ જીરુંનું કામગીરી હાલે દવાનું ભાઈ, સુઈચ્યો અને બીજું શું હોય, સીપ બહુ હોય અટાણે એનું કામ હાલે છે. તો હબાવડી મારી દેજો, જીરું થઈ જવું જોઈએ કોસણે કોસણે.
आप कहाँ थे ज्ञानी बाबा?
હા ભાઈ, હવે માર બંધાય આગળ ને.
થઈ ગઈ છે હા. તો ભાઈ ઘરે જવાનું ટાણું થઈ ગયું છે ને ભાઈ નેદવાનો ભાઈ કેમ સીન ન લીધો ભાઈ? નેતું નેતું ભાઈ કેમ સીન લેવો? કેટલા બધા ભાઈ આપણી પાસે માણસો હોય ને ભાઈ. જો આ વ્યૂ કેમ છે બાકી? રેડી એક નંબર ને. આ કોટ ભાઈ વેદાભાઈ અમારા અહીં મૂકીને વહી ગયા સીધા વાં. હવે ભાઈ હવે એનું ભાઈ હું ભૂલી ગયો, હું એટલે લેતો જાઉં પાછું એની પહેરવામાં કાંઈ જ થાય ને એટલે તો વાં હે. બાકી સીન ગેમ આવે એક નંબર આવે વ્યૂ. હાઈન ને સવારનો વ્યૂ તમે લ્યો ને એક નંબર બેસ્ટ વ્યૂ આવે. બપોર વિચાર બહુ જામે નહીં, કારણ કે વાતાવરણ સાવ ફેલ હોય એટલે. અને સવારનો ને હાઈનનો એકદમ મસ્ત વાતાવરણ, શાંત વાતાવરણ હોય. તો અટાણે છે ને ભાઈ જીરુનો વ્યૂ બતાવું. કેમ લાગે?
કેમ બાકી જીરુનો વ્યૂ હતો? એક નંબર ને? એ તો એક નંબર જ હોય ને ભાઈ. તો સસ્તા મોબાઈલનો વ્યૂ હતો એ કેમ મસ્તી નો ને. તો વિપુલભાઈનો આજે વિડીયો ભાઈ આપણે બનાવવામાં ભાઈ બહુ ખોટી થઈ ગઈ કે ભાઈ આપણે વિડીયો કમ્પ્લીટ થઈ જાય, કારણ કે એને કીધું હતું કે ભાઈ નિરાંત રાખ, સ્ક્રિપ્ટેડ વિડીયો બનાવીએ આપણે. એ કે એમાં એવું કાંઈ ન હોય, કાંઈ કાંઈ બનાવી નાખીને મૂકી દે એ કે. તો ભાઈ સ્ક્રિપ્ટેડ બનાવ્યું હોત ને તો એક નંબર બને, પણ એને ઉતામળ હતી ને એટલે કાંઈ કાંઈ એને બનાવી દીધો. તો એની રીતે એની એડિટિંગ કરી લીધું, બાકી આપણે એડિટિંગ કર્યું હોય ને તેમાં કાંઈ ન ઘટવા દઈએ.
क्या बात कर रहे हैं रे बाबा?
હાલો ભાઈ, બહુ પછી લાંબુ થતું જાય, કાલે હવે પછી બીજો સીન લેવું હવે. ઓ હોય કેમ આ ભાઈ જીરું જો કેમ છે? છે ને ચોલિડ. હેલો વ્યૂ એટલે વ્યૂ આવો ભાઈ, તો એમ કાંઈ ન ઘટે નહીં યાર. આવો હવે યાર સનસેટ પોઈન્ટ યાર, જો તો આ જોવાની મજા જ અલગ છે, પણ ખરેખર યાર એક નંબર જોરદાર. ભાઈ આ કેર આપણે હવે ચોમાસાના જોઈ છે, પણ હવે કેરા નથી આવતા. કેરા આવતા હોય પછી દાબી ન લે, એ હોશિયાર છે. હાલો ભાઈ આજના માટે એટલું. કાલ નવીનમાં ભાઈ કે હું શું હોય છે ને કાલ બતાવી દઉં. તો આપણે સકડો આવી ગયો છે, આપણે ભાઈ સકડો લેવા જવા હતા, કારણ કે ઓલા ભાઈ છે ને પલ્લા ભાઈ.